રાજકોટ લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. રાજકોટમાં ચાલી રહેલા ઐતિહાસિક લોકમેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો આ મેળો માણવા માટે રાજકોટના રેસ કોર્સ મેદાન ખાતે આવી રહ્યા છે. ચૌદ ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલનારા આ પાંચ દિવસીય લોકમેળાના અદ્ભુત આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે, જે મેળાના વિશાળ ફલક અને લોકોના ઉત્સાહને સ્પષ્ટપણે દર્શાવે છે. રાજકોટના આ લોકમેળો ગુજરાતના સૌથી મોટા અને લોકપ્રિય મેળામાંનો એક છે. જન્માષ્ટમી પર્વ નિમિત્તે યોજાતા આ મેળામાં રમકડા, ખાણીપીણી અને મનોરંજનના સ્ટોલ તેમજ રાઇડ્સની ભરમાર જોવા મળે છે. રેસકોર્સ ગ્રાઉન્ડ શહેરના મધ્યમાં આવેલું હોવાથી તે સરળતાથી સુલભ છે, જે હજારો નિયમિત ઉપસ્થિત લોકો અને આસપાસના ગામડાઓ અને નગરોના મુલાકાતીઓ માટે પરિવહનના પડકારોને ઘટાડે છે. મેળામાં સુરક્ષા વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે, જેમાં ભીડ નિયંત્રણ માટે ડ્રોન અને કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમજ આપત વ્યવસ્થા આફત વ્યવસ્થાપન ટીમો અને વોચ ટાવર પણ તૈનાત કરવામાં આવ્યા છે. આ લોકમેળો રાજકોટની વાઇબ્રન્ટ પરંપરાઓ અને સામાજિક સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબ પાડે છે, જ્યાં દરેક વય જૂથના લોકો ભેગા મળીને આનંદ માણે છે. મેળાનો આ ઉત્સાહ ખરેખર આસમાનને આંબી રહ્યો છે.